Surendranagar જિલ્લાના પાટડી તાલુકામાં 3 શિક્ષકો રજા મૂક્યા વિના શાળાએ ન આવતા હોવાનો મામલો સામે આવતા શિક્ષણ વિભાગ સફાળું જાગ્યું. ખારાઘોડા સ્ટેશન પ્રાથમિક શાળાના શિક્ષક રીના બારોટ એક વર્ષથી વિદેશ જતા રહ્યા છે, છતાં શિક્ષણ વિભાગ આ વાતથી અજાણ છે. છેલ્લા એક વર્ષથી શિક્ષક વગર જ શાળા ચાલતી હતી. અન્ય 2 શિક્ષકો પણ સતત રજા વિના ગેરહાજર રહેતા શિક્ષણ વિભાગે રાજ્ય સરકારને રિપોર્ટ સોંપ્યો છે. તો સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી તાલુકામાં 3 શિક્ષકો કે જે રજા મૂક્યા વિના જ શાળાએ ન આવતા હોવાનો જે મામલો સામે આવ્યો છે, જેને લઈને હવે શિક્ષણ વિભાગ જાગ્યું છે. ખારાઘોડા સ્ટેશન પ્રાથમિક શાળાના શિક્ષક છે રીના બારોટ કે જે એક વર્ષથી વિદેશ જતા રહ્યા છે અને છતાં પણ શિક્ષણ વિભાગ આ વાતથી અજાણ છે. છેલ્લા એક વર્ષથી શિક્ષક વિના જ શાળા ચાલે છે. અન્ય 2 શિક્ષકો પણ સતત રજા વગર ગેરહાજર છે. તો આજે અંગે વધુ માહિતી માટે સંવાદદાતા ફઝલ જોડાઈ ગયા છે. ફઝલ, એક વર્ષથી શિક્ષક તો છે જ નહીં અને જે શિક્ષક છે તો વિદેશમાં સ્થાયી થઈ ગયા છે. શા માટે આ શિક્ષણ વિભાગને લઈને અને તેમાં પણ ખાસ કરીને ઉપર સુધી આ વાત ન પહોંચી, શા માટે બધા જ અજાણ હતા, એ સૌથી મોટો સવાલ છે.
ખાસ કરીને સમગ્ર ગુજરાત રાજ્યમાં જે ભૂતિયા શિક્ષકોનું જે નેટવર્ક સામે આવી રહ્યું છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ આવા 3 શિક્ષકો છે તે સામે આવ્યા છે. ખાસ કરીને સુરેન્દ્રનગર પ્રાથમિક શિક્ષણ વિભાગ અને માધ્યમિક શિક્ષણ વિભાગ દ્વારા સર્વે હાથ ધરવામાં આવ્યો હતો. સતત ગેરહાજર રહેતા હોય તે શિક્ષકોની જે હાજરી રિપોર્ટ માંગવામાં આવ્યો હતો, આ હાજરી રિપોર્ટ માંગવામાં આવતા મોટો ખુલાસો થયો છે. ખાસ કરીને જે ખારાગોટાની સુરેન્દ્રનગરની અંતરિયાળ આ શાળા ગણી શકાય અને ખાસ કરી આ શાળામાં છે તે અગરિયાઓના બાળકો ભણતા હોય છે, એટલે અગરિયાઓમાં તો એટલું શિક્ષણનું પ્રમાણ હોતું નથી, એટલે કોઈ અવાજ ઉઠાવી ન શકે. પરંતુ આ અગરિયાઓના બાળકો જે શાળામાં ભણતા હતા તે જ શાળાના શિક્ષક છેલ્લા એક વર્ષથી શાળાએ નહોતા આવતા અને વિદેશ જતા રહ્યા હતા. ઉલ્લેખનીય છે કે તેમને રજા નથી આપવામાં આવી, તે છતાં પણ વિદેશ જતા રહ્યા હતા. તેમનો પગાર પણ ચાલુ છે અને સુરેન્દ્રનગર શિક્ષણ વિભાગ આ બાબતે અત્યંત અજાણ હતું. આ પ્રકારનો રિપોર્ટ માંગવામાં આવ્યો બાદ આ બાબતે શિક્ષણ વિભાગને ખબર પડી કે આ શિક્ષક તો છેલ્લા એક વર્ષથી ગેરહાજર રહે છે. ત્યારબાદ હવે નોટિસો પાઠવવાની શરૂ કરવામાં આવી છે અને આ બાબતની રાજ્ય શિક્ષણ વિભાગને જાણ કરવામાં આવી છે. અન્ય 2 શિક્ષકો છે તે પણ પાટડી તાલુકાના છે, તે માધ્યમિક શાળામાં ફરજ બજાવે છે. છેલ્લા 3 મહિનાની રજા મૂક્યા બાદ તે એક પણ વખત શાળાએ બાળકોને ભણાવવા નથી આવ્યા. તે પણ વિદેશ જતા રહ્યા હોવાની શંકા સુરેન્દ્રનગર શિક્ષણ વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી રહી છે. ત્યારે ખાસ કરીને હાલની પરિસ્થિતિની જો વાત કરવામાં આવે તો જે શિક્ષકોની હાજરી ભરાતી હોય છે તે ઓનલાઈન ભરવામાં આવતી હોય છે. ઓનલાઈન હાજરીમાં પણ કેટલું ખોટું થતું હશે તે આ જે 3 શિક્ષકો પકડાયા છે તેની ઉપરથી સ્પષ્ટપણે વર્તાઈ રહ્યું છે. ખાસ કરીને પાટડી તાલુકાની જે અંતરિયાળ ગામોની શાળાઓ આવેલી છે ત્યાં આવા પ્રકારના બનાવો છે તે સામે આવી રહ્યા છે. હવે સુરેન્દ્રનગર જિલ્લા શિક્ષણ વિભાગ આ મુદ્દે સફાળું જાગ્યું છે. જે સતત ગેરહાજર રહેતા 3 શિક્ષકોને નોટિસો આપવામાં આવી છે. રાજ્ય સરકારને આ અંગે રિપોર્ટ કરવામાં આવ્યા છે અને તેમને નોકરી ઉપરથી પરત અને મુક્ત કરવામાં આવે તે અંગેની નોટિસો આપવામાં આવી છે અને રાજ્ય સરકારને જાણ કરવામાં આવી છે. પરંતુ જે સુરેન્દ્રનગર જિલ્લામાં જે અંતરિયાળ ગામોના બાળકો હોય છે તેમની જે શિક્ષણ કાર્ય હોય છે તે જાણે અધ્ધરતાલ હોય તે પ્રકારના બનાવો સામે આવ્યા છે. આ તમામ જે શિક્ષકો છે જે સતત ગેરહાજર રહી રહ્યા છે, સરકારનો પગાર લઈ રહ્યા છે અને શાળાએ બાળકોને નથી ભણાવવા આવતા. તમામ બાળકો જે અભ્યાસ માટે આવતા હોય છે તે અગરિયાઓના બાળકો છે. તે અગરિયાઓ રણમાં કાળી મહેનત મજૂરી કરી અને બાળકોને ભણવા માટે મોકલતા હોય છે, પરંતુ આ શિક્ષકો સતત ગેરહાજર રહેતા હોય અને શિક્ષણ કાર્ય માટે ન આવતા હોવાના કારણે અગરિયાઓનું ભવિષ્ય છે તે ઝાંખું થઈ ગયું હોય તેવું હાલ લાગી રહ્યું છે. હવે શિક્ષણ વિભાગ આ મુદ્દે કડક કાર્યવાહી કરવાના જે દાવાઓ કરી રહ્યું છે, પરંતુ હાલ નોટિસો આપવામાં આવી છે અને 3 જેટલા શિક્ષકો સામે કાર્યવાહી કરવા અંગે જે તંત્ર છે તે એક્શનમાં આવ્યું છે. જી,
ખારાઘોડાની આજે પ્રાથમિક શાળા છે અને તેના રીના બારોટ કે જે એક વર્ષથી વિદેશ હતા, સ્કૂલમાંથી શા માટે આચાર્ય દ્વારા આગળ લેટર ન પહોંચાડવામાં આવે અને જો આ અંગે જાણ કરવામાં આવી હોય શિક્ષણ વિભાગને, છતાં પણ શિક્ષણ વિભાગ અજાણ રહ્યું તો શું ઘણી વખત એવું સામે આવતું હોય છે કે કેટલાક લોકોની સાંઠગાંઠ સામે આવતી હોય છે, તે કારણ સામે આવ્યું છે? એ સિવાય આજે બંને શિક્ષકો ગેરહાજર છે તેને લઈને શું કહેવું સામે આવ્યું છે સ્કૂલનું?
ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે ખારાઘોડા પ્રાથમિક શાળાના જે શિક્ષક છે તે તો છેલ્લા 1 વર્ષથી વિદેશ જતા રહ્યા છે. આ બાબતે હવે શંકાના દાયરામાં આચાર્યો પણ આવે છે અને શાળામાં અન્ય ફરજ બજાવતા શિક્ષકો પણ આવે છે. તેમના દ્વારા અત્યાર સુધીમાં સુરેન્દ્રનગર શિક્ષણ વિભાગને કોઈ પણ પ્રકારની જાણ નથી કરવામાં આવી. આ રીના બારોટ છે છેલ્લા 1 વર્ષથી વિદેશમાં છે. 3 મહિનાની તેમના દ્વારા રજા મૂકવામાં આવી હતી, ત્યારબાદ તે શાળાએ પરત નથી આવ્યા. પરંતુ શિક્ષણ વિભાગે આ મુદ્દે તપાસ કરવામાં આવતા રીના બારોટ છે તે વિદેશ જતા રહ્યા હોવાનું બહાર આવ્યું છે. એટલે કાંઈ ના કાંઈ પ્રકારે જે શાળા ચાલતી હતી તેના આચાર્ય પણ આ બાબતે જવાબદાર છે, તેના શિક્ષકો પણ જવાબદાર છે અને ખાસ કરીને મોટી જવાબદારી બને છે આ શિક્ષણ વિભાગની, કારણ કે શિક્ષણ વિભાગે છેલ્લા 1 વર્ષમાં આ બાબતે કોઈ પણ પ્રકારની તપાસ ન કરી. સમગ્ર ગુજરાત રાજ્યમાં આવા પ્રકારના બનાવો સામે આવ્યા ત્યારબાદ આ સફાળું શિક્ષણ વિભાગ જાગ્યું અને ત્યારબાદ સર્વે કરી અને હાજરી અને રિપોર્ટ કાર્ડ મંગાવવામાં આવ્યા ત્યારે આ બાબતનો ખુલાસો થયો. આ રીના બારોટ છે તે તો સરકારનો પગાર પણ લઈ રહ્યા છે, એટલે ચોક્કસથી આ સરકારનો પગાર પણ તેમના ખાતામાં જમા થાય છે. પરંતુ હાલની પરિસ્થિતિમાં જે અગરિયાઓના બાળકો છે તેમાં શિક્ષણ આવે તે પાછળ સરકાર સતત પ્રયાસ કરતી હોય છે, રણમાં શાળાઓ શરૂ કરતી હોય છે, પરંતુ ગ્રાઉન્ડ લેવલ ઉપર જે શિક્ષકો દ્વારા કરવામાં આવતી કામગીરી છે ત્યાં અગરિયાઓના બાળકોનું શિક્ષણ ઊંધડું બનાવતી હોય તે પ્રકારનો બનાવ સામે આવ્યો છે.
એક અંતિમ સવાલ એ ફઝલ ઉત્પન્ન થાય કે આ તો એક સ્કૂલની વાત કરી, આવી કેટલી સ્કૂલો હોઈ શકે છે અંતરિયાળ ગામોની અંદર?
જી, ખાસ કરીને જે ખારાઘોડા વિસ્તાર આવેલો છે, પાટડીનો વિસ્તાર આવેલો છે, ધાંગધ્રાનો આવેલો છે અને લીંબડીનો નળકાંઠાનો વિસ્તાર આવેલો છે. આ સુરેન્દ્રનગર જિલ્લાનો અંતરિયાળ વિસ્તાર ગણવામાં આવે છે. ખાસ કરીને દિવસમાં એકમાત્ર એસટી બસ પણ ત્યાં નથી જતી હોતી. આ એવા પ્રકારના વિસ્તારો છે. હવે ત્યાંના બાળકોના શિક્ષણ માટે સરકાર કરોડો રૂપિયાની ગ્રાન્ટો ફાળવતી હોય છે. ખાસ કરીને જો રણના બાળકોની વાત કરવામાં આવે તો રણમાં જે એસટી બસ મારફતે શાળાઓ ચલાવવામાં આવતી હોય છે, ત્યાં શિક્ષકો મૂકવામાં પ્રયાસો કરવામાં આવતા હોય છે, ગ્રાન્ટો ફાળવવામાં આવતી હોય છે, પરંતુ જે ગ્રાઉન્ડ લેવલ ઉપર જે કામગીરી થવી જોઈએ તે થતી નથી હોતી.
બિલકુલ જી, બિલકુલ
એટલે આ અગરિયાઓના જે બાળકો છે તે શિક્ષણથી વંચિત રહેતા હોય છે.
જી.
તેવો આ એક બોલતો પુરાવો સામે આવ્યો છે, કારણ કે એક જ તાલુકાના 3 શિક્ષકો ગુમ છે.
અને આ પુરાવાને જો હવે શિક્ષણ વિભાગ તેના ધ્યાને લે છે તો પછી આગળની કામગીરી અને કાર્યવાહી કઈ રીતે કરે છે તેના ઉપર નજર રહેશે.
હવે
આપ જોડાયા અને સમગ્ર વિગતો.